તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે. તમને ખબર છે કે આજે અમદાવાદની અંદર જે દુર્ઘટના ઘટી ગઈ છે ભાઈ, કે જે વિમાન છે આખે આખું તૂટી ગયું ભાઈ. અને કઈ રીતે તૂટ્યું? સામે બિલ્ડિંગ હતી અને વિમાન જઈ રહ્યું હતું. જ્યારે આ વિમાન ઉડાન ભરતું હતું એ જ વખતે આ વિમાનનો પાછળનો ભાગ એ બિલ્ડિંગને અડી જતા તો બિલ્ડિંગના ભૂકા નીકળી ગયા ભાઈ. અને એની સાથે સાથે 262 જેટલા મુસાફર હતા. અને સાહેબ, આ ધમાકો એટલો મોટો થયો કે નીચે જે ચાનો લારીવાળો હતો એના સાહેબ ભૂકા નીકળી ગયા. એટલું જ નહીં પરંતુ સાહેબ, સૌથી મોટા સમાચાર એ પણ મળી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીનું પણ મોત થયું છે. જે બિલકુલ આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. વિમાન જે ક્રેશ થયું અમદાવાદની અંદર, જે આજે બપોરે 1:30 વાગે જે ઘટના ઘટી, એ ઘટનાની અંદર વિજયભાઈ રૂપાણી કે જે પોતે લંડન જઈ રહ્યા હતા અને આ ફ્લાઇટ કે જે અમદાવાદથી ઉપડી જ હતી અને જેવું જ મિત્રો ઉપર ઉડાન ભરતી હતી, લગભગ 300 કિલોમીટરની સ્પીડ હતી અને જે આ 300 કિલોમીટરની સ્પીડના માધ્યમથી ઉપર ઉડવાની કોશિશ કરી રહ્યું હતું ત્યારે પાછળનો ભાગ અડી જતાં મોટી દુર્ઘટના સર્જાઈ. અત્યાર સુધી વાત કરવામાં આવે તો બહુ મોટો આંકડો સામે મળી રહ્યો છે, જેમાંથી આપણા ભૂતપૂર્વ સીએમ એટલે વિજયભાઈ રૂપાણી કે જેમનું અત્યારે અવસાન થયું છે. તો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.